સાબરકાંઠાના હિંમતનગરમાં રાષ્ટ્રીય કક્ષાની છેતાલીસમી આરોગ્યલક્ષી કોન્ફરન્સની આજથી ત્રણ દિવસ માટે શરૂઆત થઈ છે, જેમાં gujarat સહિત દેશભરમાંથી છસો ને પચાસથી વધારે સ્ત્રીરોગ નિષ્ણાતોની કોન્ફરન્સ થકી વિશ્વમાં થઈ રહેલી ક્રાંતિ અને તેના પરિણામોના પગલે મહિલાઓની બીમારી દૂર કરવા સહિત વિવિધ મુદ્દાઓ પર અત્યાધુનિક પ્રયોગો અને તેના પરિણામોના પાયારૂપી જાણકારી ગુજરાતભરના ડોક્ટરોને અપાશે. સાબરકાંઠાના હિંમતનગર મેડિકલ કોલેજ ખાતે આજથી છેતાલીસમી રાષ્ટ્રીય આરોગ્ય કોન્ફરન્સની શરૂઆત થઈ છે, જેમાં gujarat સહિત દેશભરના છસો ને પચાસથી વધારે સ્ત્રી રોગ નિષ્ણાત હાજર થયા છે, જેમાં અત્યાધુનિક ટેકનિકો અને વૈશ્વિક પ્રયાસો થકી નવીનીકરણને પ્રાયોગિક રજૂઆતો થનાર છે. જોકે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, હિંમતનગર, ઈડર, વડાલી, તલોદ, પ્રાંતિજના તમામ ગાયનેક ડોક્ટરો જોડાયા છે. હિંમતનગર ખાતે સતત ત્રણ દિવસ છસો ને પચાસથી વધારે ડોક્ટરો માટે આ કોન્ફરન્સ સૌથી મહત્વની પુરવાર થઈ શકે તેમ છે. હાલમાં મહિલાઓ અને તેમના બાળક માટે અત્યાધુનિક પ્રક્રિયાઓની ઝીણવટભરી માહિતી ત્રણ દિવસ સુધી હિંમતનગર ખાતે મળી રહે અને તમામ પ્રકારના પ્રયાસો પણ થઈ રહ્યા છે, જેમાં બાળકના જન્મથી લઈને મહિલાઓને પડતી વિવિધ તકલીફોને દૂર કરવા માટે નવીનતમ ટેકનિકોની પ્રાયોગિક રજૂઆત પણ કરાશે. સાથે સાથે બાળકોના મૃત્યુદરના ઘટાડવા માટે છેવાડાની ટેકનિક કેટલી કારગર બની રહે છે તેની પણ રજૂઆત થનાર છે.
તારીખ બાવીસ, ત્રેવીસ, ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અમે તમામ હિંમતનગર તથા સાબરકાંઠાના ગાયનેકોલોજીસ્ટ મિત્રોએ એક રાષ્ટ્રીય લેવલની કોન્ફરન્સનું આયોજન કરેલું છે. આ કોન્ફરન્સનો અમારો હેતુ સમાજની સ્ત્રીઓને વધારે સારી અને ઉચ્ચતમ કક્ષાની વૈજ્ઞાનિક સેવાઓ મળે. આ કોન્ફરન્સમાં લગભગ અમે સાડી છસોથી વધારે ડૉક્ટરોને ઇન્વાઇટ કર્યા છે. દેશભરના અને દેશ બહારના ઘણા બધા પ્રખ્યાત ડૉક્ટરો આ કોન્ફરન્સમાં ભાગ લેશે. તેમના જ્ઞાનનો એકબીજાને આપલે થશે અને આ આપલેના અંતે અમારો આશય તો એ જ છે કે સમાજનો સારી ગુણવત્તાવાળી વૈજ્ઞાનિક સેવાઓ મળી રહે.
આ કરવા પાછળનું કારણ શું?
આ કરવા પાછળનું મેઇન કારણ આ છે કે સારી વિચારોનો આપલે થાય, ડૉક્ટરોનું નોલેજ અપડેટ થાય, નવી ટેકનોલોજી જાણવા મળે તથા આના આધારે દર્દીઓને વધારે ને વધારે સારી સારવાર મળે.
વિચારોની આપલે, ટેકનિક, નવી ટેકનિક.
અખિલ gujarat સ્ત્રી રોગ વિશેષજ્ઞ સંગઠન ઉપક્રમે અખિલ gujarat સ્ત્રીરોગ વિશેષજ્ઞ સંમેલન અહીંયા મળ્યું છે ત્રણ દિવસ માટે, બાવીસ, ત્રેવીસ, ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ હિંમતનગર મુકામે, અને અખિલ gujarat સંગઠનની હિંમતનગર શાખાએ આ આયોજન કર્યું છે. ગુજરાતના અને gujarat બહારના સ્ત્રી રોગ વિશેષજ્ઞ આમાં ભાગ લેવાના છે. પોતાના અનુભવો એની ચર્ચા થશે અને વિચારોની આપલે થશે.
એનો મુખ્ય ઉદ્દેશ માતા મૃત્યુદર અને નવજાત શિશુ મૃત્યુદર ઘટાડવાનો છે. વિશ્વ આરોગ્ય સંસ્થા અને ભારત સરકારે બે હજાર ત્રીસમાં એક લક્ષ્યાંક આપ્યો છે કે માતા મૃત્યુદર છોતેરથી નીચે હોવો જોઈએ અને નવજાત શિશુ મૃત્યુદર બારથી નીચે હોવો જોઈએ. જો સંયુક્ત પ્રયાસ કરવામાં આવે, ભારત સરકાર, સ્વયંસેવી સંસ્થાઓ, ડૉક્ટર સંગઠનો, તો જ આ શક્ય બને. અને પ્રસૂતિ દરમિયાન, સગર્ભાવસ્થા દરમિયાન અને પ્રસૂતિ પછી જે જોખમના પરિબળો છે એનું સમયસર નિદાન થાય, સમયસર એની સારવાર થાય, ઘનિષ્ઠ સારવાર થાય, યોગ્ય જગ્યાએ સારવાર થાય, તો આ લક્ષ્યાંકને પહોંચી વળાય. આ પ્રકારની ચર્ચા આ ત્રણ દિવસ દરમિયાન થવાની છે. એ સિવાય વિજ્ઞાન ક્ષેત્રે જે આધુનિક પદ્ધતિઓ છે.
દર વર્ષે ગુજરાત સ્ટેટમાં એક કોન્ફરન્સ થતી હોય છે અને that is known, એટલે એને એન્યુઅલ કોન્ફરન્સ કહે છે. અને આ વખતે હિંમતનગર સોસાયટી એનું બીડું ઝડપ્યું હતું અને હિંમતનગર સોસાયટીએ ખૂબ જ સરસ રીતે એનું આયોજન કર્યું છે. આ ત્રણ દિવસ જે આયોજન કર્યું જેમાં બધા જ લોકો, સિનિયર મહેન્દ્રભાઈ સોની છે કે પછી દિનેશ પટેલ છે અને બીજા બધા જુનિયર ડૉક્ટર સીડરના, હિંમતનગરના લોકોએ ખૂબ જ મહેનત કરી છે. I think એક વર્ષથી એ લોકોની લાગલગાટ મહેનત હતી ને એને પછી અહીંયા જે મેડિકલ કોલેજ હિંમતનગરમાં સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એમણે ગાયનેક વિભાગ અને ડિલિવરી વિભાગના નાનામાં નાના બધા જ આસ્પેક્ટને કવર કરી લીધા છે. હવે અત્યારે જોવા જઈએ તો મોટર્નલ મેટર્નલ મોર્ટાલિટી અને પેરીનેટલ મોર્ટાલિટી થોડીક વધારે છે. એનો હું એવું માનું છું કે મોટે ભાગે અંશે એનો ફાળો પેશન્ટ ઉપર વધારે જાય છે, કારણ કે ગુજરાત અત્યારે દરેકે દરેક ડિસ્ટ્રિક્ટ લેવલનો વિચાર કરીએ તો અત્યારે બધે જ ક્વોલિફાઈડ ગાયનેકોલોજીસ્ટો અવેલેબલ છે.